એક સ્ટડી પ્રમાણે ભારતમાં 93% જેટલા બાળકો, 100માંથી 93 બાળકો અઠવાડિયામાં 2 કે 3 વખત આ જંક ફૂડ ખાય છે. તમે બધાએ અનુભવ્યું હશે કે તમે કોઈ ચાઇનીઝની લારી પાસેથી પસાર થાવ છો અને અચાનક જ તમને સુગંધ આવે છે અને એ સુગંધ તમને આકર્ષે છે. પેલા સમોસા જ્યારે તળાય છે તેની આહલાદક સુગંધ આવે છે અને તે સુગંધ તમને એટલી બધી આકર્ષે છે કે ખાવાની ઈચ્છા થઈ જાય છે. એ સુગંધ શેની છે? MSGની છે. જ્યારે આપણું પેટ ભરાઈ જાય છે ત્યારે ડોપામાઇન નામનું એક હોર્મોન મેસેજ એ દિમાગને મોકલે છે કે હવે પેટ ભરાઈ ગયું છે, હવે કશું ખાવાની જરૂર નથી. પરંતુ વર્તમાન સમયમાં બજારના જે કંઈ જંક ફૂડ આપણે બાળકોને ખવડાવીએ છીએ તેની અંદર MSG, monosodium glutamate નામનું જે કેમિકલ હોય છે, આ ડોપામાઇન્સના હોર્મોન્સના સિક્રેશનને રોકે છે. એના કારણે બાળકોની અંદર માનસિક વિકૃતિઓ, માનસિક પાગલપન, માનસિક ડિપ્રેશન, માનસિક હાઇપરટેન્શન, ઓવર થિંકિંગ અને હાઇપર એક્ટિવિટી ખૂબ વધી છે. જંક ફૂડને સ્વાદિષ્ટ બનાવવા માટે મોટા પ્રમાણમાં આ મોનોસોડિયમ ગ્લુટામેટ કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. બજારમાં વેચાતા નૂડલ્સ ક્યારેય ખરાબ નથી થતા, બજારમાં વડાપાઉં ક્યારે ખરાબ નથી થતા. તમે ક્યારે પણ વિચાર્યું છે, તમે ઘરમાં કોઈ પણ વસ્તુ બનાવો તો તુરંત ખરાબ થઈ જાય છે, પરંતુ બજારમાં વેચાતા આ બધા જંક ફૂડની અંદર એલોક્ઝન નામનું એક કેમિકલ નાખવામાં આવે છે અને આ એટલું ઘાતક કેમિકલ છે, જો બાળકને આની લત લાગે તો ધીરે ધીરે બાળકનું સ્વાદુપિંડ બિલકુલ કોલેપ્સ થઈ જાય, ઇન્સ્યુલિન બનાવવાનું કામ બિલકુલ બંધ કરી દે અને બાળકને જે ડાયાબિટીસ થશે એ ગોળીવાળી નહીં થાય, એ ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ હશે અને તમારે નિયમિત રૂપે બાળક જીવે ત્યાં સુધી એને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપવા પડશે, કારણ કે મોટા પ્રમાણમાં જંક ફૂડની અંદર આ એલોક્ઝનનો ઉપયોગ કરવામાં આવે છે. બજારમાં વેચાતી જે પેસ્ટ્રી છે, બેકરી પ્રોડક્ટ છે, તેને સ્વીટ કરવા માટે, ગળી બનાવવા માટે મોટા ભાગે એસ્પાર્ટમ નામનું કેમિકલ નાખવામાં આવે છે. આ એટલું ઘાતક કેમિકલ છે, એક બાજુ તમારી પાસે 200 કિલો ખાંડ હોય અને એક બાજુ તમારી પાસે માત્ર 1 કિલો એસ્પાર્ટમ હોય, તો 200 કિલો ખાંડથી જેટલી સ્વીટનેસ, જેટલું ગળપણ નિર્માણ થશે, એટલું ગળપણ નિર્માણ કરવા માટે માત્ર ને માત્ર 1 કિલો એસ્પાર્ટમ કાફી છે. તો બજારમાં વેચાતી ડેરી મિલ્ક હોય, બજારમાં વેચાતી તમામ ચોકલેટ હોય, બજારમાં વેચાતી કેક હોય, જેની સોફ્ટનેસ જે લાંબા સમય સુધી આપણને સારી લાગે છે. ઘરમાં મમ્મી સુખડી બનાવે તો 3-4 દિવસમાં એ કડક થઈ જાય. બજારમાં વેચાતી તમામ બેકરી પ્રોડક્ટ, કેક હોય, લાંબા સમય સુધી બિલકુલ સોફ્ટ આપણને લાગે છે, જેને ચાવવા માટે દાંતની જરૂર પડતી નથી. ડેરી મિલ્ક જેવી મોઢામાં મૂકો ઓગળી જાય છે. તો તેની સ્વીટનેસ ક્યાંથી આવે છે? એ ખાંડ કે ગોળથી નથી આવતી, એ એસ્પાર્ટેમ જેવા ઘાતક કેમિકલથી આવે છે. બજારમાં વેચાતા તમામ ઠંડા પીણા, કોલ્ડ ડ્રિંકની અંદર ખાંડ કે ગોળ નથી વપરાતા. તમામ ઠંડા પીણાને સ્વીટ બનાવવા માટે, ગળ્યા બનાવવા માટે મોટા પ્રમાણમાં એસ્પાર્ટમ જેવું કેમિકલ વપરાય છે. શા માટે નાની નાની ઉંમરના બાળકોના હાડકાં બિલકુલ સ્ટીફ થઈ ગયા? શા માટે નાની નાની ઉંમરના બાળકોના શરીરની જે ફ્લેક્સિબિલિટી હતી, કૂણાપણ હતું, સોફ્ટનેસ હતી, એ બિલકુલ ગુમ થઈ ગઈ? અમે સ્કૂલોમાં જ્યારે જઈએ છીએ ત્યારે તમામ ટીચરો એવું કહે છે કે બાળકોને જ્યારે પીટીનો ક્લાસ આવે, એક્સરસાઇઝ કરાવીએ, વ્યાયામ કરાવીએ, સૂર્ય નમસ્કાર કરાવીએ, ત્યારે બાળકોના શરીર સારી રીતે વળી શકતા નથી, કારણ કે આવી ઘાતક કેમિકલવાળી ગળી વસ્તુ જ્યારે બાળક ખાય છે, તેની અંદર રહેલું એસ્પાર્ટમ નામનું કેમિકલ જ્યારે શરીરની અંદર જાય છે ત્યારે એ ઇન્ટરનલ ખૂબ ડ્રાયનેસ પેદા કરે છે. ક્યારેય વિચાર્યું છે ઘરે વેફર બનાવો તો લાંબા સમય સુધી સુરક્ષિત રહેતી નથી? ક્યારેય વિચાર્યું છે ઘરે ફ્રેન્ચ ફ્રાય બનાવો, જો 2 કે 3 દિવસની અંદર જ ફૂગ આવશે? અને બજારમાં વેચાતી વેફરો, ફ્રેન્ચ ફ્રાયો ક્યારેય ખરાબ થતી નથી, કારણ કે TBHQ નામનું પેટ્રોલિયમ સ્તરનું એક ઘાતક કેમિકલ છે, તે આમાં નાખવામાં આવે છે અને જેના કારણે આ બધી વસ્તુઓ લાંબા સમય સુધી સુરક્ષિત રહે. શા માટે તમારા બાળકોને કેન્સર ના થાય? બજારની ફ્રેન્ચ ફ્રાયો, બજારના વેફરો, બજારની જે કંઈ તળેલી વસ્તુઓ જે છે એ લાંબા સમય સુધી સુરક્ષિત રાખવા માટે TBHQ નામના ઘાતક કેમિકલોનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે એ ખરાબ તો નથી થતી, પરંતુ તમારા શરીરને, તમારા બાળકોના શરીરને 100% ખરાબ કરી દે છે. તો તમામ માતાઓ બહેનોને વિનંતી, જો તમે ઈચ્છતા હોય કે આવનારી પેઢીને સુરક્ષિત રાખવી છે, જો તમે ઈચ્છતા હોય, તમે તો મા બાપ બની ગયા, પરંતુ તમારા બાળકો મા બાપ બની શકે, કારણ કે આપણું જે કે સાત્વિક ભોજન છે એ જ ઉત્તમ ગુણવત્તાનું વીર્ય, એ જ ઉત્તમ ગુણવત્તાનું શુક્ર બનાવી શકે. અને વર્તમાન સમયની અંદર ભયાનક રીતે નપુંસકતા વધી રહી છે, વર્તમાન સમયની અંદર ઇન્ફર્ટિલિટીના કેસો ખૂબ વધી રહ્યા છે અને તમામના મૂળની અંદર કોઈ વસ્તુ છે તો બજારમાં વેચાતા આ જંક ફૂડ છે. એક સ્ટડી પ્રમાણે બજારમાં જેટલા પણ હેલ્થ ડ્રિંક વેચાય છે, એનર્જી ડ્રિંક વેચાય છે, એમાં 53થી પણ વધારે પ્રકારના વિવિધ કેમિકલો નાખવામાં આવ્યા છે. કેમિકલ, કેમિકલ ને કેમિકલ, આના સિવાય કશું જ નથી. અને આટલો બધો કેમિકલ તમારા બાળકોના શરીરમાં જાય, પરિવારના સભ્યોમાં જાય, તો તેને ઘાતક બીમારી શા માટે ના આવે? આવે છે. એક એવી સ્ટડી કે તમે જંક ફૂડ શા માટે ખાવ છો? તમને જાણીને આશ્ચર્ય થાય કે 100માંથી 73 લોકોનો એવો જવાબ હતો કે અમને ટેસ્ટી લાગે છે અને એને સ્વાદની પૂર્તિ માટે જ અમે જંક ફૂડ ખાઈએ છીએ. તો સ્વાદની પૂર્તિ કરવી જ હોય તો ઘરમાં વિવિધ પ્રકારના વ્યંજનો બનાવીને સ્વાદની પૂર્તિ કરીએ, જે આપણને સ્વાદ પણ આપશે અને સ્વાસ્થ્ય પણ આપશે. તો માહિતી પ્રત્યેક પરિવાર સુધી પહોંચે તેવો પ્રયત્ન કરીએ તો જ આપણે આવનારી પેઢીને નિરોગી અને સ્વસ્થ રાખી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.